નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ભાયલીમાં સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે કેન્સર રોગ માટે અકસીર એવી બ્રેકી થેરાપીનો આજથી આરંભ કરવામાં આવ્યો છે. બ્રેકી થેરાપી એ રેડિયોથેરાપી શેકની સારવારનું એક સ્વરૂપ છે, જેમાં કિરણોત્સર્ગી સ્ત્રોતો સીધા જ સારવારની જરૂર હોય તેવા વિસ્તારની અંદર તથા તેની આજુબાજુ મૂકવામાં આવે છે. તેનો ઉપયોગ સામાન્ય રીતે પ્રોસ્ટેટ, સર્વાઇકલ, સ્તન અને ચામડીના કેન્સર સહિત વિવિધ કેન્સરની સારવાર માટે થાય છે. આ પ્રક્રિયા દરમિયાન કિરણોત્સર્ગી સ્ત્રોતોનું ઉત્સર્જન કરે છે, જે નજીકના કેન્સર કોશિકાઓના ડીએનએને નુકસાન પહોંચાડે છે, તેમને વિભાજન અને વધતા અટકાવે છે. કિરણોત્સર્ગ સ્થાનિક છે, ગાંઠને લક્ષ્ય બનાવે છે, જ્યારે આસપાસના તંદુરસ્ત પેશીઓને નુકસાન ઘટાડે છે. બ્રેકીથેરાપી વિવિધ તકનીકોની ઉપયોગ કરીને કરી શકાય છે. આ પ્રક્રિયા સામાન્ય રીતે દર્દી માટે અગવડતા ઘટાડવા માટે એનેસ્થેસિયા હેઠળ કરવામાં આવે છે. ત્યારે ભાયલીના સ્ટર્લિંગ હોસ્પિટલ ખાતે કેન્સર રોગ માટે અકસીર એવી બ્રેકી થેરાપીનો આજથી આરંભ કરવામાં આવ્યો છે.
એટલે બ્રેકીથેરાપી એ રેડિયેશનની એક સારવારનો એક ભાગ છે. જનરલી બે ટાઈપના શેક, એટલે જે રેડિયેશન હોય, રેડિયોથેરાપી જે કેન્સરની સારવાર વપરાય છે, એમાંથી એક બહારના શેક હોય જેને ટેલિથેરાપી કહેવાય અને એક અંદરના શેક હોય જેને બ્રેકીથેરાપી કહેવાય. આ બ્રેકીથેરાપી સારવાર એ દરેક કેન્સરમાં વપરાતા નથી, પણ ખાસ કરીને તેનો વપરાશ એ ગાયનેક મેલિગ્નન્સીમાં થાય છે, જેમ કે ગર્ભાશયના મુખ છે, ગર્ભાશયની કોથળી છે, યોની માર્ગના કેન્સરમાં ખાસ એનો વપરાશ થાય છે. અને બ્રેકીથેરાપી વગર આ ગાયનેક કેન્સરની રેડિયોથેરાપીની સારવાર આપણે અધૂરી ગણાય. આ બ્રેકીથેરાપીની સારવાર થયા પછી જ એ ગાયનેક મેલિગ્નન્સી સંપૂર્ણપણે મટી શકે એવી શક્યતા ઘણી સારી રહેશે.
કયા સ્ટેજમાં આ કરવાનું યોગ્ય રહેશે?
ગર્ભાશયની કોથળીની વાત કરીએ તો એ કોથળીના પહેલા તબક્કાથી લઈ અને ત્રીજા તબક્કા સુધી આ બ્રેકીથેરાપીનો વપરાશ થાય છે. જો પહેલા તબક્કામાં હોય તો ઓપરેશન પછી ખાલી બ્રેકીથેરાપીથી મટી શકે, એમાં કિમોથેરાપી ના આપે તો ચાલે. ગર્ભાશયની મુખની વાત કરીએ તો પહેલા તબક્કાથી લઈને ચોથા એ તબક્કા સુધી બ્રેકીથેરાપીની આપણે એ સારવાર આપણે આપવી પડે. એમાં
સક્સેસ રેશિયો કેટલો રહેશે આનો?
સક્સેસ રેશિયોની વાત કરું કે જનરલી ત્રીજા સ્ટેજના કોઈપણ કેન્સરમાં 30થી 40% દર્દીઓ લાંબા ગાળે જીવતા હોય છે. પણ ગર્ભાશયની મુખમાં કારણ કે બ્રેકીથેરાપીની જે સારવાર એડ થાય છે તો ત્રીજા તબક્કામાં પણ 50થી 60% પેશન્ટો જીવતા હોય છે લાંબા ગાળા સુધી. તો બીજા બધા કેન્સર કરતાં લગભગ 10થી 20% વધારે રિઝલ્ટ મળી શકે.
તો અત્યારે જેમ ડૉક્ટર ઋષિ પંચાલે કહ્યું કે ભાઈ, બ્રેકીથેરાપીનું જે આપણું યુનિટ ચાલુ થઈ ગયું છે બરોડા ખાતે, તો અત્યારે શું છે, પેશન્ટોને 60થી 70 કિલોમીટર દૂર જવું પડતું.
આ બ્રેકીથેરેપી લેવા. તો બહેનો બહારનું શેક તો લઈ લે, પણ અંદરનો શેક લેવા માટે એમને 2 કલાકની મુસાફરી કરીને જવું પડે. અત્યારે એમના ઘર બારણે આ શેક અવેલેબલ છે અને અમારી સૌથી સિનિયર મોસ્ટ ટીમ છે અત્યારે વડોદરા ખાતે કેન્સર માટે. હવે કેન્સરની સારવાર એટલે એક ઇન્ટિગ્રેટેડ થેરેપી જેને કહેવાય, જેમાં અમે ટ્યુમર બોર્ડમાં દરેક પેશન્ટ, જે પણ કેન્સરનું પેશન્ટ સ્ટર્લિંગ હોસ્પિટલમાં આવે, એનું અમે મેડિકલ ઓન્કોલોજિસ્ટ તરીકે, હું રેડિયેશન ઓન્કોલોજિસ્ટ તરીકે ડૉક્ટર ઋષિ પંચાલ સિનિયર મોસ્ટ અને ઇન્દર પંચાલ સિનિયર મોસ્ટ, ડૉક્ટર રઘુ અને ડૉક્ટર દેવાંગ એ અમારા ઓન્કોસર્જન છે અને અમારી પાસે નીચે પેટની બી સુવિધા છે. એટલે એ બધું જે ટ્રીટમેન્ટ છે ઇન્ટિગ્રેટેડ છે, એને લીધે કોઈ પણ કેન્સર અને લોહીના વિકારોની સૌથી સારી સારવાર અમારી હોસ્પિટલમાં મળે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.